નમસ્કાર મિત્રો, ફરી એકવાર રાજ્યના કેટલાક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, આગામી બાર કલાક દરમિયાન રાજ્યમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. મિત્રો, હવે આગામી બાર કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ તૂટી પડશે તેની વાત કરીશું, પણ તે પહેલાં કયા કયા વિસ્તારોમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે તેની ફટાફટ વાત કરી લઈએ. મિત્રો, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ભારે વરસાદ પડ્યો છે. તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી સમાચાર મળી રહ્યા છે, જ્યાં મેઘરાજાનું આગમન થયું છે. દેવભૂમિ દ્વારકાના જામ ખંભાળિયામાં ગાજવીજ સાથે મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી છે. મિત્રો, રાજકોટમાં ધોધમાર વરસાદ છે. તળાજા તાલુકો હોય, અરવલ્લી જિલ્લો હોય, ભિલોડા, મોડાસા, બાયડ, મેઘરજ, રાજપીપળા, નેત્રંગ, સાગબારા, ભરૂચ, અંકલેશ્વર, મહીસાગર સહિત અનેક વિસ્તારોમાંથી વરસાદના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવે આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરીશું, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણે આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, પહેલાં આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ, કારણ કે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આગામી અડતાલીસ કલાક દરમિયાન એટલે કે બે દિવસ સુધી ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. જેમાં ખાસ કરીને ભરૂચ જિલ્લાના વિસ્તારો હોય, નર્મદા જિલ્લાના વિસ્તારો હોય, સુરત, તાપી, ડાંગ અને નવસારી જિલ્લામાં યલો એલર્ટ ફરી એકવાર જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા વધારે છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને મહીસાગર જિલ્લાના વિસ્તારો હોય, પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં પણ આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન મધ્યમથી લઈને ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. અમદાવાદ, આણંદ અને ખેડા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના પણ અમુક અમુક વિસ્તારોમાં આજે વરસાદી માહોલ જામી શકે, જેમાં ખાસ કરીને અરવલ્લી જિલ્લામાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. સાબરકાંઠા, મહેસાણા અને ગાંધીનગર જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. બનાસકાંઠા અને પાટણ જિલ્લાના વિસ્તારોમાં આજે કોઈ મોટી શક્યતા નથી. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડી જાય, બાકી કોઈ મોટી શક્યતા નથી. મિત્રો, કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન વરસાદની કોઈ મોટી શક્યતા નથી. આગામી દિવસોમાં પણ કચ્છના વિસ્તારોમાં તાપ તડકો જોવા મળશે, વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. મિત્રો, હવે સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને અમરેલી, બોટાદ, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લાના વિસ્તારોમાં સામાન્યથી લઈને મધ્યમ સુધીનો વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે. તો મિત્રો, આ આજના વરસાદના મોટા સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.